હાલોલ શામળાજી હાઈવે રોડ છે, તે રોડ ઉપર ઠેર ઠેર ખાડા પડી ગયા છે, જેના કારણે જે વાહન ચાલકો છે એ ઘણા પરેશાન થઈ રહ્યા છે. ઘણીવાર મોટા અકસ્માતો પણ થયા છે, જેના કારણે જે અકસ્માતો થાય છે તે અકસ્માતોમાં કેટલાય જે નિર્દોષ જે લોકો છે તેમણે જીવ પણ ગુમાવ્યા છે. આપણે કેમેરામેનને કહીશું કે હાલ આપણે હાલોલ શામળાજી જે રોડ છે ત્યાં વેજલપુર ખાતે ઊભા છે અને વેજલપુર જે રોડ છે ત્યાં ઘણા જે વરસાદ પડવાને કારણે જે હાલોલ શામળાજી હાઈવે રોડ છે ત્યાં મોટા મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે જે વાહન ચાલકો છે તેમણે પોતાનું વાહન જે અહીંયાથી પસાર કરવામાં ઘણી બધી તકલીફ પડી રહી છે, ઘણી બધી સમસ્યાઓનો સામનો કરી કરી રહ્યા છે. ગત સપ્તાહ એક અઠવાડિયા પહેલાં જ અહીં જે છે એ અકસ્માત થયું હતું. અહીં આપણે જોઈએ કે સામે એક એમ્બ્યુલન્સ આવી રહી છે, એમ્બ્યુલન્સ પણ અહીંથી પસાર થઈ છે, ત્યારે જે ખાડામાંથી કઈ રીતને પસાર થઈ છે એમ્બ્યુલન્સ, જે ઘણી બધી જે સમસ્યા છે એનો સામનો કરી રહી છે. અહીંયાથી દર્દીને લઈને જતા હોય છે ત્યારે એમને પણ અહીંયા જે ટાઈમ જે છે એ બગડે છે અને કઈ રીતના જે દ્રશ્યમાંથી જે એમ્બ્યુલન્સ પસાર થઈને જે દર્દીને લઈને જાય છે એ પણ આપણે જોઈ શકીએ છીએ. જે સમયમાં જે પહોંચવું જોઈએ એ સમયમાં જે છે એ એમ્બ્યુલન્સ પહોંચી શકતી નથી, કારણ કે અહીં હાલોલ જે શામળાજી હાઈવે રોડ છે ત્યાં મોટા મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે જે વાહન ચાલકો છે એમને ઘણી બધી સમસ્યાનો સામનો કરી રહ્યા છે. હાલ આપણે હાલોલ શામળાજી હાઈવે રોડ ઉપર ઊભા છે અને કેમેરામેનને કહીશું કે હાલોલ શામળાજી રોડ ઉપર વેજલપુર નજીક જે ખાડાઓ પડેલા છે એ ખાડાઓ આપણે માપીને જોઈશું કે કેટલા જે છે એનું માપ, જે કેટલા મોટા ખાડા પડી ગયા છે. હાલ આપણે કેમેરામાં જોઈ શકીએ છીએ કે અહીંયા 3.5 ફૂટ છે, બરાબર 3.5, એટલે 3.5 ફૂટ અને 1 ફૂટ ઊંડો જે ખાડા છે અહીંયા પડેલા છે. આપણે આગળ પણ જઈશું. આગળ પણ જે છે હાલોલ શામળાજી હાઈવે રોડ પર મોટા મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે જે વાહન ચાલકો છે એ પરેશાન થઈ રહ્યા છે. હાલ આ પણ જે ખાડો જોઈએ તો લગભગ એનું જે માપ છે આપણે કેમેરામાં પણ જોઈ શકીએ છીએ. એનું જે માપ છે લગભગ 6 ફૂટ, 6 ફૂટ 6 બાય 4નો જે ખાડો છે અને એની જે ઊંડાઈ છે 1 ફૂટ છે. હવે વિચાર કરો કે હાલોલ શામળાજી હાઈવે રોડ છે, અહીંયાથી આટલા મોટા મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે જે વાહન ચાલકો જે પસાર થઈ રહ્યા છે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ જે ટોલ કંપની છે એ માત્ર માત્ર ને માત્ર ટોલ વસૂલવામાં મશગુલ છે, પરંતુ એની સામે જે રોડની સર્વિસ મળવી જોઈએ જે મળતી નથી, જેથી વહેલી તકે આ ખાડાઓ છે રોડની સમારકામ કરવામાં આવે એવી વાહન ચાલકો અને સ્થાનિકોની માંગ છે. Bhavin Parmar, news room, Panchmahal.
મેં ગોધરાથી આવું છું, ડેલી અપડાઉન કરું છું. એટલે આ જે રોડ પર અમે ડેલી અપડાઉન કરીએ છીએ એમાં મોટા મોટા ખાડા પડી ગયા છે, એને લીધે બધા વાહનોને તકલીફ થાય છે અને કોઈને એક્સિડન્ટ બી થઈ શકે છે એવી રીતે.